અનન્યા 24 વર્ષની નિર્ભીક અને સ્વતંત્ર યુવતી દિલ્હીમાં રહેતી હતી. તેના પિતા એક નાનકડા વ્યવસાય હતા, જ્યારે માતા એક સ્કૂલમાં શિક્ષિકા હતી. અનન્યા તેમની એકની એક દીકરી હતી, જે હંમેશા સપનાઓની દુનિયામાં રહેતી. તેને ફોટોગ્રાફીનો શોખ હતો અને તે અવારનવાર એકલી જ પર્વતો, જંગલો કે નદીના કિનારે ફોટા લેવા જતી. આ વખતે તેણે નક્કી કર્યું કે તે હિમાચલ પ્રદેશના મનાલી નજીક આવેલા એક રહસ્યમય જંગલમાં ટ્રેકિંગ પર જશે, જેનું નામ હતું ચાંદની ધાર. આ જંગલમાં એક પ્રાચીન ગામના ખંડેરો અને એક રહસ્યમય તળાવ હોવાની વાતો તેને આકર્ષી રહી હતી. અનન્યા, એકલી જવું બરાબર નથી, તું કોઈ મિત્રને સાથે લઈ જા, તેની મમ્મીએ ચિંતાપૂર્વક કહ્યું. મમ્મી, હું બરાબર હોઈશ. મારી પાસે જીપીએસ છે, ફોન છે અને હું સાવચેત રહીશ, અનન્યાએ હસીને વાત ટાળી. તેના પપ્પાએ પણ સમજાવવાનો પ્રયત્ન કર્યો. ચાંદની ધાર વિશે વિચિત્ર વાતો છે. લોકો કહે છે કે ત્યાં ભૂતો ફરે છે. પપ્પા, આ બધું અંધશ્રદ્ધા છે. હું ફોટા લઈને 2 દિવસમાં પાછી આવીશ, અનન્યાએ હળવાશથી જવાબ આપ્યો. એક શનિવારની સવારે અનન્યા પોતાનું બેગપેક, કેમેરો, થોડું ખાવાનું અને ટેન્ટ લઈને મનાલી તરફ નીકળી. મનાલી પહોંચ્યા પછી તેણે એક સ્થાનિક ગાઈડ સાથે વાત કરી, જેણે તેને ચાંદની ધારના જંગલ વિશે ચેતવણી આપી. બેટા, ત્યાં ન જા. તે ગામના ખંડેરો અને તળાવ શાપિત છે. ઘણા લોકો ગયા પણ બધા પાછા નથી આવ્યા. અનન્યાએ હસીને તેની વાત નજરઅંદાજ કરી અને જંગલ તરફ નીકળી. ચાંદની ધારનું જંગલ ગાઢ અને રહસ્યોથી ભરેલું હતું. ઊંચા દેવાદારના ઝાડની વચ્ચે સૂરજના કિરણો ઝબૂકીને નીચે પડતા હતા અને ઠંડો પવન એક વિચિત્ર સન્નાટો લઈને આવતો હતો. પક્ષીઓના કલરવની જગ્યાએ ઝાડની ડાળીઓનો ખડખડાટ સંભળાતો હતો. અનન્યા નકશો જોતી જીપીએસની મદદથી આગળ વધી. તેનું લક્ષ્ય હતું કાલી ગામના ખંડેરો, જેના વિશે સ્થાનિકોમાં ઘણી અફવાઓ હતી. કેટલાક કહેતા કે આ ગામમાં રહેતા લોકો એક રાત્રે રહસ્યમય રીતે ગાયબ થઈ ગયા હતા. અન્યોનું કહેવું હતું કે ત્યાંનું ચાંદની તળાવ શાપિત છે અને તેની આસપાસ અશાંત આત્માઓ ભટકે છે. અનન્યાને આવી વાતોમાં વિશ્વાસ ન હતો, પણ તેને એવી જગ્યાઓનું આકર્ષણ હતું જે રહસ્યોથી ઘેરાયેલી હોય. સાંજના 4 વાગ્યા સુધીમાં અનન્યા કાલી ગામના ખંડેરો નજીક પહોંચી. જંગલની વચ્ચે એક ખુલ્લું મેદાન હતું, જ્યાં પથ્થરના ઘરોમાં અવશેષો ઊભા હતા. ઘરોની દિવાલ પર કોતરેલા વિચિત્ર ચિહ્નો હતા, ગોળાકાર નિશાનો જેમાં વચ્ચે આંખ જેવો આકાર હતો. અનન્યાએ તેનો કેમેરો કાઢીને ફોટા લેવાનું શરૂ કર્યું. એક દિવાલ પર તેને એક સ્ત્રીનું ચિત્ર દેખાયું. તેની આંખો અસામાન્ય રીતે મોટી હતી અને તેની આસપાસ પ્રાણીઓના વિચિત્ર આકારો કોતરાયેલા હતા.
આ તો અદ્ભુત છે, અનન્યાએ પોતાની જાત સાથે વાત કરતા કહ્યું. તેણે ઝૂમ કરીને ફોટો લીધો, પણ જ્યારે તેણે કેમેરાની સ્ક્રીન પર ફોટો જોયો તો તેનું હૃદય ધડકવા લાગ્યું. ફોટામાં સ્ત્રીનું ચિત્ર ન હતું, પણ એક ઝાંખી આકૃતિ હતી જે જાણે તેને જોઈ રહી હોય. આકૃતિનો ચહેરો અસ્પષ્ટ હતો, પણ તેની આંખો ચમકતી હતી. આ શું છે? અનન્યાએ ફરીથી ફોટો લીધો, પણ આ વખતે ફોટો સામાન્ય હતો. શું મારી આંખો મને છેતરે છે? તેણે પોતાની જાતને શાંત કરવાનો પ્રયત્ન કર્યો, પણ તેના મનમાં એક અજાણ્યો ડર ઘર કરવા લાગ્યો. તે ખંડોરોની વચ્ચે આગળ વધી અને તેને ચાંદની તળાવ દેખાયું. તળાવનું પાણી એટલું શાંત હતું કે તેમાં આકાશનું પ્રતિબિંબ સ્પષ્ટ દેખાતું હતું, પણ કંઈક વિચિત્ર હતું. પાણીમાં અનન્યાનું પ્રતિબિંબ દેખાતું ન હતું. તેની જગ્યાએ એક સફેદ ઝાંખી આકૃતિ દેખાય, જેની આંખો ખાલી હતી. અનન્યા પાછળ હટી. તેનું હૃદય ઝડપથી ધડકી રહ્યું હતું. આ શું થઈ રહ્યું છે? તેણે પોતાનો ફોન કાઢીને સમય જોયો. સાંજના 6 વાગ્યા હતા અને સૂરજ ડૂબવા લાગ્યો હતો. ઠંડો પવન હવે વધુ તીવ્ર થઈ ગયો અને જંગલમાં એક વિચિત્ર સન્નાટો છવાઈ ગયો હતો. મિત્રો, આગળ અનન્યા સાથે જે થવાનું હતું તેની કોઈ પણ લોકોએ કલ્પના પણ નહીં કરી હોય. તો આગળની ઘટનામાં શું બને છે તેની વાત કરીશું. તેના પહેલાં જે પણ મિત્રો રેગ્યુલર આપણો વિડીયો નિહાળી રહ્યા છે અને દરેક વિડીયોમાં રેગ્યુલર કોમેન્ટ કરી રહ્યા છે તેવા મિત્રોના નામ અમે અહીં આનંદ સાથે ઉલ્લેખ કરવા માગીએ છીએ. તેના નામ આ પ્રમાણે છે. રશ્મિકાબેન પંચાલ વરાહીથી આપણા દરેક વિડીયોમાં ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારબાદ સ્વાતિબેન આચાર્ય પણ ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારબાદ દીપકભાઈ જાડેજા લખી રહ્યા છે કે સુંદર વાર્તા હતી. ત્યારબાદ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના રળિયાણા ગામથી પ્રબર રામાયણી વિષ્ણુ બાપુ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારબાદ રાધિકા દેવ પરમાર પણ સરસ કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારબાદ CL Patel મુંબઈથી સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. ત્યાર પછીનું નામ છે બ્રિજેશભાઈ પારેખ, તે પણ દરેક એપિસોડમાં સરસ કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારબાદ જયેશભાઈ ગઢવી માંડવી કચ્છથી સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. તેમજ વિલાસબેન જાલંધરા પણ દરેક એપિસોડમાં સરસ કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારબાદનું નામ છે દલખાણિયા ગીરથી મેહુલભાઈ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. મિત્રો, જો આમાંથી કોઈ પણ લોકોના નામ બાકી રહી જતા હોય તો આવતા એપિસોડમાં અમે જરૂરથી તે નામનો ઉલ્લેખ કરવાની કોશિશ કરીશું, પરંતુ આપ દરેક એપિસોડમાં કોમેન્ટ કરતા રહો, સાથે આપનું નામ પણ લખતા રહો, જેથી અમને આપના નામ બોલવામાં સરળતા રહે. અને ખાસ મિત્રો, નોંધ લેશો કે જે પણ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે અને વિડીયોને લાઇક કરેલો હશે તેના નામ જ ઉલ્લેખ કરવામાં આવશે, જેથી ખાસ કોમેન્ટની સાથે આપનું નામ પણ લખતા રહેવું. આપનું નામ વાંચીને તમારા સગા વહાલા જો આપણો વિડીયો જોતા હશે તો તે પણ ગર્વ કરશે. તો ચાલો મિત્રો, હવે આગળની ઘટનામાં શું બન્યું તેની વાત કરી લઈએ.
અનન્યાના હૃદયના ધબકારા એટલા તીવ્ર હતા કે તેને લાગતું હતું જાણે તેનું હૃદય છાતીમાંથી બહાર નીકળી જશે. ચાંદની તળાવના પાણીમાં તેનું પ્રતિબિંબ ન દેખાયું. તેનાથી તેના મનમાં ડરનું ઝેર ફેલાઈ ગયું હતું. તેની જગ્યાએ દેખાતી ઝાંખી સફેદ આકૃતિ, ખાલી આંખો જાણે તેના આત્માને ચૂસી લેવા માગતી હોય. તેણે પોતાની આંખો ઝડપથી બંધ કરી. હાથમાં પકડેલો કેમેરો લગભગ નીચે પડી ગયો. આ શું હતું? તેણે ધીમેથી બબડી, પણ તેનો અવાજ ચાંદની ધારના ગાઢ જંગલના સન્નાટામાં ડૂબી ગયો. સૂરજ હવે લગભગ ડૂબી ગયો હતો અને આકાશમાં નારંગી જાંબલી રંગની ઝાંખી ચાદર છવાઈ ગઈ હતી. ઠંડો પવન, જે થોડીવાર પહેલા હળવો હતો, હવે એક વિચિત્ર સીટીની જેમ ઝાડની ડાળીઓ વચ્ચે ફરી રહ્યો હતો. અનન્યાએ પોતાનો ફોન કાઢ્યો, જીપીએસ ચેક કરવાનો પ્રયત્ન કર્યો, પણ સ્ક્રીન પર નો સિગ્નલનો સંદેશ ઝબૂકી રહ્યો હતો. તેણે ફોનની બેટરી જોઈ, 80%થી એકદમ 20% પર આવી ગઈ હતી. આવું કેવી રીતે શક્ય છે? તેણે ફોન બંધ કરીને ફરી ચાલુ કર્યો, પણ સ્થિતિ બદલાઈ નહીં. તેના હાથ ધ્રુજવા લાગ્યા અને ઠંડીથી તેના દાંત ખટખટવા લાગ્યા. શાંત અનન્યા, શાંત રહે, તેણે પોતાની જાતને સમજાવવાનો પ્રયત્ન કર્યો. આ બધું મારી કલ્પના હશે. હું હમણાં જ રસ્તો શોધીશ અને બહાર નીકળી જઈશ. પણ તેના શબ્દોમાં વિશ્વાસનો અભાવ હતો. તેણે બેગમાંથી ટોર્ચ કાઢી, પણ જ્યારે તેને ચાલુ કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેનો પ્રકાશ ઝાંખો અને ધ્રુજતો હતો, જાણે બેટરી ખતમ થઈ રહી હોય. આ તો સવારે ચેક કરેલી હતી. તેનું મન હવે ડર અને આશ્ચર્યના દરિયામાં ડૂબવા લાગ્યું. અચાનક એક ધીમો મધુર ગીતનો અવાજ તેના કાનમાં પડ્યો. એવું લાગતું હતું જાણે કોઈ સ્ત્રી દૂરથી જંગલના ગાઢ અંધકારમાંથી ગીત ગાઈ રહી હોય. ગીતની ધૂન એટલી મોહક હતી કે એક ક્ષણ માટે અનન્યા થંભી ગઈ. પણ તે ગીતમાં કંઈક શેતાની હતું, જાણે તે તેના મનને ખેંચીને તળાવ તરફ લઈ જવા માંગતું હોય. કોણ છે? તેણે બૂમ પાડી, પણ તેનો અવાજ ઝાડની ડાળીઓ વચ્ચે ગુંજીને શાંત થઈ ગયો. જવાબમાં ફક્ત પવનનો સીટી વાગતો અવાજ આવ્યો, જે હવે વધુ તીવ્ર થઈ રહ્યો હતો. અનન્યાએ આજુબાજુ જોયું. દેવાદારના ઊંચા ઝાડની ડાળીઓ જાણે એકબીજા સાથે ગૂંથાઈને એક વિચિત્ર આકાર બનાવી રહી હતી, જે ચંદ્રના ઝાંખા પ્રકાશમાં ભયંકર લાગતો હતો. તેને લાગ્યું કે ઝાડની ડાળીઓ ધીમે ધીમે તેની તરફ નમી રહી છે, જાણે તેને રોકવા માંગતી હોય. આ મારી કલ્પના છે, તેણે પોતાની જાતને ફરીથી સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ તેનું શરીર ધ્રુજી રહ્યું હતું. તે આગળ વધી. પગ નીચેના સૂકા પાંદડાઓ ખડખડ અવાજ કરતા હતા. થોડે દૂર એક જર્જરિત ઝૂંપડી દેખાય. ઝૂંપડીનું લાકડું એટલું જૂનું હતું કે તે ગમે ત્યારે તૂટી પડે એવું લાગતું હતું. તેના દરવાજા પર એ જ વિચિત્ર ચિહ્નો કોતરાયેલા હતા જે અનન્યાએ ખંડેરોની દિવાલ પર જોયા હતા.
ગોળાકાર નિશાનો, જેની વચ્ચે આંખ જેવો આકાર હતો. ચિહ્નો જાણે જીવંત હોય, ચંદ્રના પ્રકાશમાં ઝબૂકતા હતા. અનન્યાને લાગ્યું કે તે ચિહ્નો તેની તરફ જોઈ રહ્યા છે, જાણે તેની હિલચાલ પર નજર રાખતા હોય. હિંમત ભેગી કરીને તેણે ઝૂંપડીનો દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો. દરવાજો એટલો ભારે હતો કે તે ખસવા માટે તેને બંને હાથે ધક્કો મારવો પડ્યો. અંદરનું વાતાવરણ ઠંડુ અને ભીનું હતું, જેમાં એક વિચિત્ર ગંધ ફેલાયેલી હતી, જાણે સડી ગયેલા લાકડા અને જૂની માટીની ગંધ હોય. ઝૂંપડીની અંદર એક જૂનું ટેબલ હતું, જેના પર ધૂળની જાડી ચાદર જામી ગઈ હતી. ટેબલની મધ્યમાં એક ડાયરી પડી હતી, જેનું કવર ચામડાનું હતું અને તેના પર પણ એ જ ચિહ્ન કોતરાયેલું હતું. અનન્યાએ ધ્રુજતા હાથે ડાયરી ઉપાડી. તેના પાના પીળા અને નાજુક હતા, જાણે ગમે ત્યારે ફાટી જાય. તેણે ટોર્ચનો ઝાંખો પ્રકાશ ડાયરી પર નાખ્યો અને વાંચવાનું શરૂ કર્યું. હિન્દીમાં લખાયેલું લખાણ અસ્પષ્ટ હતું, પણ તેમાં લખેલું હતું, ચાંદની તળાવ શાપિત છે. જેનું પ્રતિબિંબ આ પાણીમાં ન દેખાય તે આ જગ્યાનો ભાગ બની જાય છે. અહીં એક આત્મા ભટકે છે, જે નિર્દોષોને પોતાની સાથે લઈ જાય છે. જો તું આ વાંચી રહ્યો છે તો ભાગ. આજે રાત્રે ચંદ્ર પૂર્ણ હશે અને તેની શક્તિ સૌથી વધુ હશે. તળાવની મધ્યમાં એક પથ્થર છે જે શાપિત તોડી શકે છે, પણ તેના માટે હિંમત જોઈએ, જે બહુ ઓછા લોકોમાં હોય છે. ડાયરીના શબ્દો વાંચતા અનન્યાનો શ્વાસ અટકી ગયો. તેનું મન ડર અને ઉત્સુકતાના દંડમાં ફસાઈ ગયું. શાપ, આત્મા, તે બબડી, પણ તેના શબ્દો ઝૂંપડીની દિવાલમાં ગુંજી ગયા. તેણે ડાયરી બંધ કરવાનો પ્રયાસ કર્યો, પણ તેના હાથ ધ્રુજી રહ્યા હતા. અચાનક ઝૂંપડીનો દરવાજો પોતાની જાતે જ ખડખડ અવાજ સાથે બંધ થઈ ગયો. અનન્યાએ ચીસ પાડી અને તેની ટોર્ચ નીચે પડી ગઈ. ટોર્ચનો પ્રકાશ બંધ થઈ ગયો અને ઝૂંપડી અંધકારમાં ડૂબી ગઈ. તે જ ક્ષણે તેને લાગ્યું કે કોઈ તેની પાછળ ઊભું છે. તેના ગળામાંથી એક દબાયેલી ચીસ નીકળી. તેણે ધીમેથી પાછળ જોયું અને ચંદ્રના ઝાંખા પ્રકાશમાં ઝૂંપડીના ખૂણામાં એક સફેદ સાડીમાં લપેટાયેલી આકૃતિ દેખાય. તેની આંખો ખાલી હતી, જાણે બે ઊંડા ખાડા હોય. તેનો ચહેરો ઝાંખો હતો, જેમાં કોઈ લાગણી ન હતી. આકૃતિના લાંબા ખુલ્લા વાળ હવામાં લહેરાતા હતા, જો કે ઝૂંપડીમાં પવનનો કોઈ નામો નિશાન નહોતો. તું અહીં શું કરે છે? આકૃતિનો અવાજ એટલો ઠંડો અને નીચો હતો કે તે અનન્યાના હૃદયમાં શેરડીની જેમ ખૂંચી ગયો. તેના શબ્દો જાણે હવામાંથી નહીં, પણ અનન્યાના મનની અંદરથી આવતા હોય. અનન્યાના પગ ધ્રુજવા લાગ્યા અને તે દિવાલ સાથે ટેકો લઈને ઊભી રહી. મેં કંઈ ખોટું નથી કર્યું, તેણે ધ્રુજતા અવાજે કહ્યું, પણ તેના શબ્દોમાં બળ ન હતું. આ જગ્યા તારી નથી, આકૃતિએ કહ્યું. તેનો અવાજ હવે નજીકથી આવતો હતો, જાણે તે ધીમે ધીમે અનન્યા તરફ વધી રહી હોય. જો તું આજે રાત્રે અહીંથી ન નીકળે તો તું ક્યારેય નહીં નીકળી શકે.
આકૃતિની ખાલી આંખો જાણે અનન્યાને ચૂસી લેવા માગતી હોય. અનન્યાએ હિંમત ભેગી કરીને પૂછ્યું, તું કોણ છે? તેનો અવાજ તૂટી રહ્યો હતો, પણ તે ડરનો સામનો કરવા માગતી હતી. આકૃતિ એકદમ શાંત થઈ ગઈ. ઝૂંપડીમાં એક ભયાનક સન્નાટો છવાઈ ગયો અને ફક્ત અનન્યાના ધબકારાનો અવાજ સંભળાતો હતો. પછી આકૃતિએ ધીમેથી કહ્યું, હું માલતી છું, આ ગામની રક્ષક, પણ હું પણ એક શિકાર હતી. તું હજી બચી શકે છે, પણ સમય ઓછો છે. અનન્યાને લાગ્યું કે તેનું માથું ચક્કર ખાઈ રહ્યું છે. શિકાર? શું થઈ રહ્યું છે? તેણે પૂછ્યું, પણ આકૃતિ હવે દેખાતી ન હતી. ઝૂંપડીનો દરવાજો ફરીથી ખડખડ અવાજ સાથે ખુલ્યો અને બહારનો ઠંડો પવન અંદર ઘૂસી આવ્યો. અનન્યાએ ડાયરીને બેગમાં નાખી ટોર્ચ ઉપાડી અને ઝડપથી ઝૂંપડીની બહાર નીકળી. પણ બહારનું દૃશ્ય હવે અલગ હતું. જંગલના ઝાડ જાણે નજીક આવી ગયા હોય અને ચંદ્રનો પ્રકાશ હવે એક વિચિત્ર નીલો રંગ ધારણ કરી ચૂક્યો હતો. ગીતનો અવાજ ફરીથી શરૂ થયો, આ વખતે એટલો નજીકથી કે અનન્યાને લાગ્યું કે કોઈ તેના કાનમાં ગાઈ રહ્યું છે. અનન્યાનું હૃદય ઝડપથી ધબકતું હતું, જાણે તેની છાતીમાંથી બહાર નીકળી જવા માંગતું હોય. ઝૂંપડીની અંધારી ઠંડી હવામાં માલતીના શબ્દો, જો તું આજે રાત્રે અહીંથી ન નીકળી તો તું ક્યારેય નહીં નીકળી શકે, તેના મનમાં ગુંજી રહ્યા હતા. સફેદ સાડીમાં લપેટાયેલી માલતીની આકૃતિ હજુ પણ ઝૂંપડીના ખૂણામાં ઊભી હતી. તેની ખાલી આંખો ચંદ્રના ઝાંખા પ્રકાશમાં ઝબૂકતી હતી. અનન્યાના હાથમાં પકડેલી ડાયરી ધ્રુજી રહી હતી અને તેના શ્વાસ એટલા ઝડપી હતા કે તેને લાગતું હતું જાણે તે દોડી રહી હોય. આ બધું શું છે? અનન્યાએ ધ્રુજતા અવાજે પૂછ્યું. તેની આંખો માલતીની આકૃતિ પર સ્થિર થઈ ગઈ. તેના મનમાં ડર અને ઉત્સુકતાનું વિચિત્ર મિશ્રણ ઊભું થઈ રહ્યું હતું. એક બાજુ તે ઝૂંપડીમાંથી ભાગી જવા માંગતી હતી, પણ બીજી બાજુ તે આ રહસ્યનું સત્ય જાણવા માંગતી હતી. માલતીની આકૃતિ ધીમે ધીમે આગળ વધી, જાણે તે હવામાં તરતી હોય. તેના પગ જમીનને અડતા ન હતા અને તેની સાડીની કોર ઝૂંપડીના લાકડાના ફ્લોર પર ઘસડાતી હતી, જેનાથી એક નીચો ખરખરો અવાજ થઈ રહ્યો હતો. હું કોણ છું એ જાણવું તારા માટે મહત્વનું નથી. માલતીનો અવાજ ઠંડો અને ગંભીર હતો, જાણે તે જંગલના ઠંડા પવનમાંથી આવતો હોય. મહત્વનું એ છે કે તું અહીંથી બહાર નીકળે પહેલાં તે આ શાપ તને પણ ગળી જાય. અનન્યાએ હિંમત ભેગી કરીને પૂછ્યું, શાપ? કેવો શાપ? અને તું કેમ અહીં ફસાયેલી છે? તેનો અવાજ તૂટી રહ્યો હતો, પણ તે ડરનો સામનો કરવા માંગતી હતી. માલતીની આકૃતિ એક ક્ષણ માટે થંભી ગઈ અને ઝૂંપડીમાં એક ભયાનક સન્નાટો છવાઈ ગયો. ચંદ્રનો પ્રકાશ ઝૂંપડીની તૂટેલી બારીમાંથી અંદર આવી રહ્યો હતો અને તેની ઝાંખી રોશનીમાં માલતીનો ચહેરો વધુ ઝાંખો અને ભયંકર લાગતો હતો.
બેસ, માલતીએ કહ્યું અને તેનો અવાજ હવે થોડો નરમ લાગ્યો, જાણે તેમાં દુઃખનો સૂર ભળી ગયો હોય. અનન્યાએ આજુબાજુ જોયું. ઝૂંપડીમાં એક જર્જરિત ખુરશી પડી હતી, જેના પગ તૂટેલા હતા. તે ધીમે ધીમે તેની તરફ ગઈ, પણ તેની આંખો માલતી પરથી હટી નહીં. તેણે ખુરશી પર બેસવાનો પ્રયત્ન કર્યો, પણ ખુરશી એટલી નબળી હતી કે તે ખડખડ અવાજ સાથે હલી ગઈ. અનન્યાએ નક્કી કર્યું કે તે ઊભી જ રહેશે. આ ગામ કાલીગાંવ ઘણા વર્ષો પહેલા એક શાંત અને સમૃદ્ધ ગામ હતું, માલતીએ શરૂઆત કરી. તેનો અવાજ હવે એક વાર્તા કહેતી વૃદ્ધ સ્ત્રીની જેમ લાગતો હતો, જેમાં દુઃખ અને ગુસ્સો ભળેલો હતો. આ ગામમાં એક સ્ત્રી રહેતી હતી, જેનું નામ હતું સરિતા. તે એક ઉપચારિક હતી, જે જડીબુટીઓ અને પ્રકૃતિના રહસ્યોનું જ્ઞાન ધરાવતી હતી. ગામના લોકો તેની પાસે રોગની દવા માટે આવતા, પણ તેની શક્તિઓથી ડરતા પણ હતા. તેની આંખોમાં એક વિચિત્ર ચમક હતી અને લોકો કહેતા કે તે પ્રકૃતિની શક્તિઓ સાથે વાતો કરી શકે છે. અનન્યાએ ધ્યાનથી સાંભળ્યું. તેનું મન હવે ડરથી બહાર નીકળીને રહસ્યમાં ડૂબવા લાગ્યું. પછી શું થયું? તેણે ધીમેથી પૂછ્યું, જાણે વધુ બોલવાથી માલતીની આકૃતિ ગુસ્સે થઈ જશે. એક દિવસ ગામમાં એક ભયંકર રોગ ફેલાયો, માલતીએ આગળ વાત ચાલુ રાખી. બાળકો અને વૃદ્ધો એક પછી એક મરવા લાગ્યા. સરિતાએ ગામના લોકોને બચાવવા માટે દિવસ રાત એક કરી દીધી. તેણે જડીબુટીઓના મિશ્રણ બનાવ્યા, પણ ગામના કેટલાક લોકોએ તેના પર શંકા કરવાનું શરૂ કર્યું. તેઓએ કહ્યું કે આ રોગ સરિતાની જાદુગરીનું પરિણામ છે. તેમણે તેને ડાકણ ગણી અને એક પૂર્ણિમાની રાત્રે ગામના લોકોએ તેને ચાંદની તળાવમાં ડૂબાડી મૂકી. અનન્યાના ગળામાં ડૂમો બંધાઈ ગયો. ડૂબાડી? તે બબડી, પણ તે તો લોકોની મદદ કરતી હતી ને? હા, માલતીનો અવાજ હવે દુઃખથી ભરાઈ ગયો. પણ ડર અને અંધશ્રદ્ધા માણસને આંધળો બનાવી દે છે. સરિતાએ મરતા પહેલા શાપ આપ્યો. તેણે કહ્યું કે જે ગામે તેની સાથે વિશ્વાસઘાત કર્યો તે ગામ ક્યારેય શાંતિ નહીં જુએ. ચાંદની તળાવ તેની આત્માનું ઘર બની ગયું અને દરેક પૂર્ણિમાની રાત્રે તે નવા શિકારની શોધમાં નીકળે છે. જે કોઈ તળાવની નજીક જાય તેનું પ્રતિબિંબ ગાયબ થઈ જાય છે અને સરિતાની આત્મા તેને પોતાની સાથે લઈ જાય છે. અનન્યાને યાદ આવ્યું કે તળાવમાં તેનું પ્રતિબિંબ દેખાયું ન હતું. તેના શરીરમાં ધ્રુજારી ફરી વળી. અને તું કેમ અહીં ફસાયેલી છે? તેણે હિંમત કરીને પૂછ્યું. માલતીની આકૃતિ એકદમ શાંત થઈ ગઈ. ઝૂંપડીમાં ચંદ્રનો પ્રકાશ હવે વધુ ઝાંખો થઈ ગયો હતો અને બહારથી આવતો પવનનો સીટીનો અવાજ વધુ તીવ્ર થઈ ગયો હતો. હું પણ એક યાત્રી હતી, માલતીએ ધીમેથી કહ્યું. ઘણા વર્ષો પહેલા હું આ ખંડેરોની શોધમાં આવી હતી. મને રહસ્યોનું આકર્ષણ હતું, જેમ તને છે. પણ હું ખૂબ મોડી પડી. પૂર્ણિમાની રાત્રે સરિતાની આત્માએ મને શોધી કાઢી. હું ભાગવાનો પ્રયત્ન કર્યો, પણ તળાવની શક્તિએ મને અહીં ફસાવી દીધી. હવે હું આ જંગલનો ભાગ છું, એક રક્ષક જે નિર્દોષોને ચેતવણી આપે છે, પણ બહુ ઓછા લોકો મારી વાત સાંભળે છે. અનન્યાને લાગ્યું કે તેનું મન ચક્કર ખાઈ રહ્યું છે.
તો તો હું પણ ફસાઈ જઈશ. તેનો અવાજ ભયથી ભરાઈ ગયો. ના, હજી સમય છે, માલતીએ કહ્યું, પણ તારે હિંમત કરવી પડશે. આ ઝૂંપડીમાં એક પથ્થર છે જે સરિતાની શક્તિને બાંધી શકે છે. તે પથ્થર ચાંદની તળાવની મધ્યમાં નાખવો પડશે. પણ એકલા નહીં, તારે આજે રાત્રે આ કરવું પડશે, કારણ કે પૂર્ણિમાની શક્તિ સૌથી વધુ છે. અનન્યાએ આજુબાજુ જોયું. ઝૂંપડીના ખૂણામાં એક નાનો ગોળ પથ્થર પડેલો હતો, જેના પર એ જ વિચિત્ર ચિહ્ન કોતરાયેલું હતું. ગોળાકાર નિશાન, જેની વચ્ચે આંખ જેવો આકાર. પથ્થર ચંદ્રના પ્રકાશમાં ઝબૂકતો હતો, જાણે તેમાં કોઈ શક્તિ સમાયેલી હોય. આ પથ્થર? તેણે ધીમેથી પૂછ્યું. હા, માલતીએ જવાબ આપ્યો, પણ ધ્યાન રાખ, સરિતાની આત્મા તને રોકવાનો પ્રયત્ન કરશે. તેની શક્તિ આજે રાત્રે સૌથી વધુ છે. જો તું નિષ્ફળ ગઈ તો તું પણ આ જંગલનો ભાગ બની જઈશ. અનન્યાને લાગ્યું કે તેના પગ જમીનમાં ચોંટી ગયા છે. તેનું મન ડર, અનિશ્ચિતતા અને હિંમતના વિચારો વચ્ચે ઝોલા ખાઈ રહ્યું હતું. તેણે ડાયરીને બેગમાં નાખી અને ધીમે ધીમે પથ્થર તરફ આગળ વધી. જ્યારે તેણે પથ્થરને હાથમાં લીધો ત્યારે તે એટલો ઠંડો હતો કે તેના હાથમાં બરફની શેરડી ફરી ગઈ. પથ્થરની સપાટી પર કોતરાયેલું ચિહ્ન જાણે જીવંત હોય, તેની આંખ જેવો આકાર અનન્યાને જોઈ રહ્યો હતો. હું આ કરી શકીશ, અનન્યાએ પોતાની જાતને હિંમત આપતા કહ્યું. પણ તે જ ક્ષણે ઝૂંપડીની બહારથી એક ભયંકર ચીસ સંભળાઈ. ચીસ એટલી તીવ્ર હતી કે ઝૂંપડીની દિવાલો ધ્રુજી ઉઠી. માલતીની આકૃતિ એકદમ ગાયબ થઈ ગઈ અને ઝૂંપડીનો દરવાજો ખડખડ અવાજ સાથે ખુલી ગયો. બહાર જંગલના ઝાડની ડાળીઓ જાણે નૃત્ય કરી રહી હોય અને ચંદ્રનો પ્રકાશ હવે લાલ રંગનો થઈ ગયો હતો. અનન્યાએ પથ્થરને ચુસ્ત રીતે પકડી રાખ્યો અને ઝૂંપડીની બહાર દોડી. જંગલ હવે અલગ લાગતું હતું. રસ્તાઓ ગાયબ થઈ ગયા હતા અને ઝાડની ડાળીઓ જાણે તેને રોકવા માટે આગળ આવતી હતી. ચંદ્રનો લાલ પ્રકાશ જંગલમાં એક વિચિત્ર ભયાનક વાતાવરણ ફેલાવી રહ્યો હતો. દૂરથી તે ગીતનો અવાજ ફરીથી શરૂ થયો, આ વખતે એટલો નજીકથી કે અનન્યાને લાગ્યું કે કોઈ તેની પાછળ જ ગાઈ રહ્યું છે. અનન્યા! એક ધીમો શેતાની અવાજ તેના કાનમાં ગુંજ્યો અને તેના શરીરમાં ઠંડક ફેલાઈ ગઈ. અનન્યાના હાથમાં પકડેલો પથ્થર એટલો ઠંડો હતો કે તેની આંગળીઓ થીજી ગઈ હતી. ઝૂંપડીની બહાર નીકળતા જ ચંદ્રનો લાલ પ્રકાશ જંગલને એક ભયાનક રંગમાં રંગી દેતો હતો. ઝાડની ડાળીઓ જાણે જીવંત થઈ ગઈ હોય તેની તરફ નમતી હતી અને પવનનો સીટી વાગતો અવાજ હવે એક ધીમી શેતાની હાંસી જેવો લાગતો હતો. માલતીના શબ્દો સરિતાની આત્મા તને રોકવાનો પ્રયત્ન કરશે તેના મનમાં ગુંજી રહ્યા હતા. તેનું હૃદય ઝડપથી ધબકતું હતું અને તેના પગ ધ્રુજતા હતા. પણ તેણે પોતાની જાતને સમજાવ્યું, હું ભાગીશ, હું આ શાપને ભોગ નહીં બનું. તેણે બેગમાંથી ટોર્ચ કાઢી, પણ તેનો પ્રકાશ ઝાંખો અને ધ્રુજતો હતો, જાણે જંગલની શક્તિ તેને નબળો બનાવી રહી હોય.
અનન્યાએ ઝડપથી ચાંદની તળાવ તરફ દોડવાનું શરૂ કર્યું, જ્યાં તેને પથ્થર નાખવાનો હતો. પણ જંગલ જાણે બદલાઈ ગયું હતું. જે રસ્તો તે સવારે આવી હતી તે ગાયબ થઈ ગયો હતો. સૂકા પાંદડાઓનો ખડખડ અવાજ તેના પગ નીચે ગૂંજતો હતો અને દેવાદારની ઝાડની ડાળીઓ જાણે તેના કપડાને ખેંચવાનો પ્રયત્ન કરતી હતી. અચાનક તે ગીતનો અવાજ ફરીથી સંભળાયો, ધીમો, મધુર પણ ભયંકર. અનન્યા! એક શૈતાની અવાજ તેના કાનમાં ગુંજ્યો, જાણે કોઈ તેની નજીક જ ઊભું હોય. તેણે ઝડપથી પાછળ જોયું, પણ ત્યાં કોઈ ન હતું. ફક્ત ઝાડની ડાળીઓ ચંદ્રના લાલ પ્રકાશમાં નાચી રહી હતી. ના, હું ડરીશ નહીં, તેણે બબડતા પોતાની જાતને હિંમત આપી. તળાવની નજીક પહોંચતા અનન્યાએ જોયું કે પાણી શાંત હતું. તે હવે લહેરાઈ રહ્યું હતું, જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેને હલાવી રહી હોય. પાણીમાંથી એક સફેદ ઝાંખી આકૃતિ ધીમે ધીમે બહાર આવી રહી હતી. તેની આંખો લાલ હતી અને તેનો ચહેરો એટલો ભયંકર હતો કે અનન્યાના હાથમાંથી ટોર્ચ લગભગ પડી ગઈ. અનન્યા, મારી સાથે આવ! આકૃતિનો અવાજ જાણે તળાવના પાણીમાંથી આવતો હોય, નીચો અને ગૂંજતો. ના! અનન્યાએ ચીસ પાડી, તેની આંખો બંધ કરીને પથ્થરને ચુસ્ત રીતે પકડ્યો. તેણે ટોર્ચનો ઝાંખો પ્રકાશ આકૃતિ પર ફેંક્યો અને આકૃતિ એક ક્ષણ માટે ઝાંખી થઈ ગઈ, પણ સંપૂર્ણ ગાયબ ન થઈ. ગીતનો અવાજ વધુ તીવ્ર થયો અને તળાવનું પાણી હવે ઉછળવા લાગ્યું, જાણે તે અનન્યાને ખેંચવા માંગતું હોય. હું ડરીશ નહીં, અનન્યાએ બૂમ પાડી અને તેણે પોતાની બેગમાંથી પાણીની બોટલ કાઢી. તેણે બોટલનું ઢાંકણ ખોલીને પાણી આકૃતિ પર ફેંક્યું, જાણે તે કોઈ રક્ષણ આપી શકે. આકૃતિ એક ચીસ સાથે પાછળ હટી અને તેનો અવાજ થોડીવાર માટે શાંત થયો. અનન્યાએ આ તકનો લાભ લીધો અને તળાવની નજીક દોડી, પણ જેમ જેમ તે તળાવની ધાર પાસે પહોંચી, તેને લાગ્યું કે જમીન નીચે ધસી રહી છે. તેના પગ નીચેની માટી ભીની અને લપસણી થઈ રહી હતી, જાણે તળાવ તેને ગળી જવા માંગતું હોય. ના, હું હાર નહીં માનું, તેણે દાંત ભીસીને કહ્યું અને પથ્થરને ઊંચો ઉઠાવીને તળાવની મધ્યમાં નાખવાની તૈયારી કરી. પણ તે જ ક્ષણે આકૃતિ ફરીથી દેખાય. આ વખતે તેની લાલ આંખો એટલી તેજસ્વી હતી કે અનન્યાને લાગ્યું કે તેના આત્માને ચૂસી લેશે. તું મને રોકી નહીં શકે, આકૃતિનો અવાજ જંગલમાં ગુંજી ઉઠ્યો અને તળાવનું પાણી એક વિશાળ લહેરની જેમ ઉછળ્યું. અનન્યાએ પોતાની આંખો બંધ કરી અને પૂરી તાકાતથી પથ્થરને તળાવની મધ્યમાં ફેંક્યો. એક તેજસ્વી પ્રકાશ ફેલાયો અને આકૃતિ એક ભયંકર ચીસ સાથે ગાયબ થઈ ગઈ. ચાંદની તળાવની ધાર પર ઊભી તેની આંખો ચંદ્રના લાલ પ્રકાશમાં ઝબૂકતી પાણી પર સ્થિર હતી. જંગલનો સન્નાટો હવે એક ભયાનક ગર્જનામાં બદલાઈ ગયો હતો, જાણે ઝાડની ડાળીઓ અને પવન સરિતાની આત્માને રોકવા માટે ગુસ્સે થઈ ગયા હોય.
તેના કાનમાં ગીતનો અવાજ હજુ ગુંજતો હતો, પણ હવે તે મધુર નહોતો. તે એક કર્કશ શેતાની જેવો ચીસ જેવો અવાજ હતો. તું મને રોકી નહીં શકે, સરિતાની આત્માનો અવાજ તળાવમાંથી ગુંજી ઉઠ્યો. તેની લાલ આંખો હવે એટલી તેજસ્વી હતી કે તે અનન્યાના ચહેરા પર ઝળકતી હતી. આકૃતિ ધીમે ધીમે પાણીમાંથી બહાર આવી. તેની સફેદ સાડી ભીની અને લપસણી લાગતી હતી, જાણે તે તળાવના ઊંડાણમાંથી ઉઠી હોય. તેના લાંબા ખુલ્લા વાળ હવામાં લહેરાતા હતા, જો કે પવનનું કોઈ નામોનિશાન ન હતો. અનન્યાના હૃદયમાં ડરની લહેર ઉઠી, પણ તેને પોતાની જાતને સમજાવ્યું, આ મારી છેલ્લી તક છે, હું હાર નહીં માનું. તેને પથ્થરને ચુસ્ત રીતે પકડ્યો, જેની સપાટી પર કોતરેલું ચિહ્ન, ગોળાકાર નિશાન અને તેની વચ્ચે આંખ જેવો આકાર ચંદ્રના પ્રકાશમાં ઝબૂકતું હતું. પથ્થર જાણે હળવો ધ્રુજતો હોય, તેમાં કોઈ શક્તિ સમાયેલી હોય એવું લાગતું હતું. તળાવનું પાણી હવે ઉછળવા લાગ્યું અને એક વિશાળ લહેર અનન્યા તરફ આવી. તેના પગ નીચેની ભીની માટી લપસી રહી હતી અને તેને લાગ્યું કે જમીન તેને ગળી જવા માગે છે. ના, તેને ચીસ પાડી અને પોતાની બેગમાંથી ટોર્ચ કાઢી. તેનો પ્રકાશ ઝાંખો હતો, પણ તેને તેને સરિતાની આકૃતિ પર ફેંક્યો. આકૃતિ એક ક્ષણ માટે ઝાંખી થઈ ગઈ, પણ તેની લાલ આંખો હજુ પણ ચમકતી હતી. તું નિષ્ફળ જઈશ, આકૃતિનો અવાજ જંગલમાં ગુંજી ઉઠ્યો અને ઝાડની ડાળીઓ એકદમ નમીને અનન્યાની તરફ આવવા લાગી. અનન્યાએ પોતાની આંખો બંધ કરી અને તેના મનમાં તેના માતા પિતાનો ચહેરો ઝબૂક્યો. હું ઘરે પાછી જઈશ, તેને દ્રઢતાથી બબડ્યું. તેને પથ્થરને પૂરી તાકાતથી ઊંચો ઉઠાવ્યો અને તળાવની મધ્યમાં ફેંકી દીધો. જેવો પથ્થર પાણીમાં પડ્યો કે એક તેજસ્વી નીલો પ્રકાશ ફેલાયો, જે જંગલના અંધકારને ચીરી નાખતો હતો. સરિતાની આકૃતિ એક ભયંકર ચીસ પાડી, જે જાણે આકાશને ફાડી નાખે તેવી હતી. તેની લાલ આંખો ઝાંખી પડી અને તેનું શરીર પાણીમાં ઓગળતું હોય તેમ ગાયબ થઈ ગયું. તળાવનું પાણી શાંત થઈ ગયું અને ચંદ્રનો લાલ પ્રકાશ હવે ફરીથી ઝાંખો ચાંદી જેવો થઈ ગયો. જંગલની ડાળીઓ શાંત થઈ ગઈ અને પવનનો સીટી વાગતો અવાજ બંધ થઈ ગયો. અનન્યાના શ્વાસ ઝડપી હતા, પણ તેનું હૃદય હવે થોડું હળવું થયું હતું. તેણે આજુબાજુ જોયું. જંગલ ફરીથી સામાન્ય લાગવા લાગ્યું. તેના ફોનનું જીપીએસ સિગ્નલ પાછું આવ્યું અને ટોર્ચનો પ્રકાશ હવે સ્થિર થઈ ગયો હતો. અનન્યાએ એક ઊંડો શ્વાસ લીધો અને ઝડપથી જંગલમાંથી બહાર નીકળવાનું શરૂ કર્યું. રસ્તો હવે સ્પષ્ટ દેખાતો હતો, જાણે શાપનો પ્રભાવ ઓછો થઈ ગયો હોય. પણ તેના મનમાં એક વિચાર ગૂંજતો હતો, શું શાપ ખરેખર તૂટી ગયો હતો? તેણે પોતાના કેમેરાને ચેક કર્યો અને તેમાં એક ફોટો હતો, જેમાં સરિતાની ઝાંખી આકૃતિ હજી દેખાતી હતી, જાણે તે કહેતી હોય કે તે હંમેશા અહીં જ રહેશે. જ્યારે અનન્યા મનાલી પહોંચી ત્યારે તેને આ ઘટના વિશે કોઈને કંઈ ન કહ્યું, પણ તેના મનમાં એક ડર રહી ગયો, જંગલની ચેતવણીઓને ક્યારેય નજરઅંદાજ ન કરવી.
મિત્રો, આ ઘટના પરથી આપને એટલું તો જરૂરથી શીખવા મળ્યું કે નિર્ભીકતા અને હિંમત તમને મુશ્કેલીઓમાંથી બહાર કાઢે છે, પણ સ્થાનિક ચેતવણીઓ અને રહસ્યોને હળવાશથી ન લેવા. કેટલીક વાર અજાણી જગ્યાઓના રહસ્યો આપણી હિંમત કરતાં પણ વધુ શક્તિશાળી હોય છે. વહાલા મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટનાઓ અને સત્ય ઘટના પર આધારિત કહાનીઓ આપને સમયસર સાંભળવા મળતી રહે. તેમજ મિત્રો, આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.